બનાસકાંઠા જિલ્લામાંથી સામે આવ્યો છે પુનર્જન્મનો અજીબો ગરીબ કિસ્સો. પાલનપુરના ખસા ગામમાં ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા પરિવારની પાંચ વર્ષની બાળકી પોતાનો પુનર્જન્મ થયો હોવાનો દાવો કરી રહી છે.
मैं मर गई थी तभी
हम्म हम्म
सब सब बच्चे रहे ना, ऐसा कह रहे थे कि भागो भागो, ऐसा कह रहे थे कि हाँ, धरती गुम हुआ था इसलिए।
हाँ हाँ। हम्म। क्या कहाँ पे अंजार में? और
બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી જ હિન્દીમાં વાતચીત કરે છે.
ये तो सबसे अच्छा पक्षी वो आता है ना, अलग अलग रंग का पोपट, वो अच्छा लगता है।
हाँ हाँ, पोपट ऐसा है।
આખો પરિવાર ગુજરાતી છે. આસપાસ બાળકીને કોઈ હિન્દી ભાષી વ્યક્તિનો પરિચય પણ નથી થયો, તેમ છતાં બાળકી હિન્દી ભાષામાં જ વાતચીત કરે છે.
बगीचे बगीचे हाँ, बगीचे में अच्छा लगता है। बगीचे में सुंदर सुंदर फूल होते हैं।
ऐसा होता है।
બાળકીનું કહેવું છે કે બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે તે અંજારમાં હતી અને ઘરનું ધાબું તૂટી પડતા તેનું મોત નીપજ્યું હતું.
ऐसा कहा कि रहा ना, जो इटाया पड़ता है वो धरती गम होता है।
हम्म। फिर
फिर धरती गम जोर से हुआ, बाद में बच्चे को पता चल गया कि धरती गम हुआ है।
फिर फिर क्या हुआ?
फिर फिर सब बच्चे रहे ना भागने लगे,
हम्म। फिर
पर ढाबे सारे गिरने लगे थे, सब बच्चों की जान भी चली गई थी।
हाँ हाँ।
તો આ મામલે મનોવૈજ્ઞાનિકોનો મત છે કે
આ દીકરીના કિસ્સામાં પણ જેની આજુબાજુ કોઈ હિન્દી બેકગ્રાઉન્ડ નથી, જેની પાસે મોબાઈલ કે ટીવીનું એસેસ નથી, એ વ્યક્તિ, એ છોકરી જ્યારે હિન્દીમાં બોલે ત્યારે આપણને સહેજે કુતૂહલ થાય છે. પરંતુ તેની ડિટેલમાં ચર્ચા કરતા અને જોવા જતાં આપણને જાણવા મળે છે કે પુનર્જન્મ શક્ય છે.
બાળકીએ કરેલા દાવાથી પરિવાર સહિત ગામના લોકો અને આજુબાજુના વિસ્તારના લોકો પણ ચોંકી ઉઠ્યા છે. Mukesh Thakor, Divya Bhaskar, Palanpur.
Share and download કરો Divya Bhaskar app.